કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ધર્મપત્ની સાથે સોમનાથ પહોંચી મહાદેવનાં દર્શન કર્યા હતા. અમિત શાહનો આ પ્રવાસ બે દિવસનો રહેશે, જેમાં તેઓ સોમનાથ, જૂનાગઢ અને અમદાવાદમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. કોડીનાર અને તાલાલા સુગર મિલોના પુનરુદ્ધાર તેમજ આધુનિકીકરણ કાર્યક્રમના ભૂમિપૂજન કાર્યક્રમમાં અમિત શાહે હાજરી આપી સંબોધન કરતા જણાવ્યું હતું કે સરકારી યોજનાઓનો લાભ આપી ખેડૂતોને સમૃદ્ધ કરવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે અને પંચોતેર વર્ષની ખેડૂતોની સહકાર મંત્રાલય અલગ બનાવવાની માંગ પૂરી કરવામાં આવી છે. હોળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજ્યના નાગરિકોને આ તહેવારો દરમિયાન પોતાના વતન જવા માટે સરળતાથી પરિવહનની સુવિધા મળી રહે તે માટે ગુજરાત એસટી નિગમ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ તહેવારો દરમિયાન એસટી દ્વારા વધારાની બારસો જેટલી બસો દોડાવવામાં આવશે અને આ સિવાય ગુજરાત એસટી નિગમ દ્વારા કુલ એકોતેરસો જેટલી ટ્રીપનું એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ પર એર ઇન્ટેલિજન્સ યુનિટના અધિકારીઓને બાતમી મળી હતી કે બેંકોકથી અમદાવાદ આવી રહેલી એર એશિયાની ફ્લાઇટમાં મુસાફરો દાણચોરીના હીરા લઈને આવી રહ્યા છે, જેને પગલે અધિકારીઓએ બે મુસાફરોને અટકાવીને તપાસ કરતા તેમની પાસેથી બેતાળીસ લાખની કિંમતના સોનાના બે કડા મળી આવ્યા હતા. જ્યારે જેદ્દાથી આવેલી એક ફ્લાઇટમાંથી એક પેસેન્જરને અટકાવીને તપાસ કરતા તેના ખિસ્સામાંથી અધિકારીઓને ચોવીસ કેરેટ સોનાની બાર લાખની ચેન મળતા તેને કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.